નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફેબ્રુઆરીના અંતમાં Gujarat રાજ્યના બોર્ડની પરી એટલે કે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા શરૂ થવાની છે, ત્યારે Vadodara માં લગભગ કહી શકાય કે સિત્તેર હજાર કરતાં વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપવાના છે. ત્યારે Vadodara માં રિક્ષા એસોસિએશન હવે વિદ્યાર્થીઓના વહારે આવ્યું છે. રિક્ષા એસોસિએશનના પ્રમુખ બિલાલભાઈ પરમાર છે, તેમની સાથે સીધા વાત કરીશું, કારણ કે તેઓએ એક સેવા ચાલુ કરી છે. કેટલીક વખત એવી પણ ઘટનાઓ બનતી હોય છે કે વિદ્યાર્થીઓ સેન્ટર પર પહોંચી નથી શકતા, ક્યાંક અટવાઈ જાય છે, ત્યારે રિક્ષા એસોસિએશન આગળ આવ્યું છે. બિલાલભાઈ, શું કહેશો? પહેલી વખત કદાચ આવી કોઈ ઘટના હશે કે રિક્ષા એસોસિએશન સમગ્ર Gujarat માં આગળ આવ્યું છે.
સાહેબ, સૌ પ્રથમ તો હું Vadodara ની અંદર આવું તો રિક્ષા ચાલકો કરતા રહે છે, પણ સ્પાર્ક ટુડે ન્યૂઝના લીધે આજ રોજ અમને જે આગમન મળ્યું અને લાઈવ કરવાનું જે અમને મોકો મળ્યો કે રિક્ષા ચાલકો સેવા કરે છે, દેખાડતું નથી, પણ આજે સ્પાર્ક ટુડે ન્યૂઝનું પહેલાં દિલથી અમે આભાર માનીએ છીએ કે Vadodara શહેરના તો તમામ રિક્ષા ચાલકો જે છે એ દસમા બારમાના હોય કે કંઈક બીજી અવસરે હોય, તો કઈ જગ્યાએ કોઈ ફસાયેલું હોય, જેમ કે પેશન્ટ હોય કે આપણે પરીક્ષાના આપનારા બાળકો હોય, તો એ લોકોને ઘણી જગ્યાએ મૂકી આવેલા હોય છે. પણ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે લાઈવ કરવાના બાદલથી અમે એમનું ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવી સેવા કરવાનું અમારું લાઈવ કર્યું છે. અને અમે Vadodara શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયન તરફથી તમામ Vadodara શહેરના રિક્ષા ચાલકોને કહી કીધેલું છે કે દસમા બારમાના જે છોકરાઓ ક્યાં બી અટવાયેલા હોય દસમાના પરીક્ષા આપવાના ટાઈમે, તો એમને સ્વૈચ્છિક રીતે એમની રીતે ત્યાં પહોંચાડી દે એમના સ્થળે, અને કોઈ જગ્યાએ એમને અટવાય ના, એ રીતે તકલીફ ના પડે. ટ્રાફિકનો અત્યારે Vadodara માં ઘણી જગ્યાએ અભાવ છે કે જ્યાં જુઓ ત્યાં ખાડા ખોદેલા છે, તો જે બી બાળક ત્યાં ફસાયેલું હોય તો એને વ્યવસ્થિત રીતે એના ટાઈમે ટાઈમ પહોંચાડી દે. અને બધા છોકરાઓને એક દિલથી કહીશ, પ્રાર્થના કરીશ ઉપરવાળાને કે ભાઈ કે એમના પેપર બધાના સારા જાય અને કોઈ બી માનસિક રીતે કોઈ ઊંધું પગલું ભરે ના, પેપર જેવું બી ગયું હોય, કંઈ જિંદગી ઉપરવાળો ઘડીએ પડીએ નથી આપતો, એકવાર આપે છે. તો બધાએ કોઈ બી છોકરાએ પોતાનું જીવન ગુમાવવું નહીં. જેવો બી પેપર ગયા નેક્સ્ટ ટાઈમ ટ્રાય આપે, કોઈ એવું જરૂર નથી કે આ વખતે એ છેલ્લું જ છે. એની લીધે અમે રિક્ષા ચાલક તરફથી, યુનિયન તરફથી બધા બાળકોને શુભેચ્છા પાઠવીએ છીએ દસમા બારમાના. અને Vadodara શહેર જિલ્લા રિક્ષા ચાલક યુનિયનની પૂરી ટીમ અને Vadodara શહેરના પૂરા રિક્ષા ચાલકો દસમા બારમાના છોકરા ક્યાં બી અટવાયેલા હશે એમને ફ્રી નિઃશુલ્ક નિઃશુલ્ક છોડી દેશે એ અમારી આશા છે. અને અમે એ લોકોની સાથે વાત બી કરેલી છે. બાળકોએ ટેન્શન લેવાની જરૂર નથી. કોઈ બી રિક્ષા કોઈ જગ્યાએ મળે
બિલાલભાઈ, સવાલ સવાલ એ છે કે બાળકોને તમે નિઃશુલ્ક સેવા માનવતા મહેકાવી છે, તો હવે મેઇન પ્રશ્ન છે કે Vadodara ની જો વાત કરીએ, આપે કીધું ટ્રાફિકની પરિસ્થિતિ છે, પરંતુ જો ટ્રાફિકની સમસ્યા એટલે કે Vadodara માં ચારે બાજુ ખાડા ખોદાયેલા છે, તેના લીધે જ આ ટ્રાફિક થાય, તો પાલિકાએ પણ આ બાબતે હવે ગંભીરતાથી નોંધ લેવી પડશે. શું માનવું છે?
સો ટકા લેવી જોઈએ, કેમ કે Vadodara નો કોઈ બી ખૂણો બાકી નથી સાહેબ કે કોઈ જગ્યાએ ખાડા નથી.
જે મારું કહેવું એવું છે કે ભાઈ, કોઈ બી જગ્યાએ કામ કરે તો કોઈ એક જગ્યાનું પૂરું કરીને પછી બીજી જગ્યાએ કરે. આ લોકોએ તો બધી બાજુ આખું Vadodara શહેરની બદલે ખડોદરા કરી દીધું એવું લાગી રહ્યું છે સાહેબ. કેમ કે જે સંસ્કારી નગરીનું કામકાજ હતું, જે મહારાજા સયાજીરાવ ગાયકવાડ ટાઈમનું, અને અત્યારની જે કોર્પોરેશન કરી રહી છે એના મનમાની રીતે કરી રહી છે ને ઘણું ખરાબ કરી દીધું છે. Vadodara ને કોઈ એરિયો બાકી નથી કે ત્યાં ટ્રાફિક ના થતો હોય. અત્યારે ફતેગંજ આપણે જવું હોય જીપી પોસ્ટ ઓફિસ તરફ, તો ઠેઠ સેફ્રોન બિલ્ડિંગથી લેફ્ટ સાઈડથી બંધ કરી દીધું છે. તો ઠેઠ આપણે સિગ્નલ એવું બંધ થઈ જાય છે કે બે તરફથી એક જ તરફ આવવાનો રસ્તો છે, તો એમાં ઘણા ટ્રાફિક થાય છે ને એવી રીતે Vadodara ના ઘણી જગ્યાએ આવા રસ્તા થઈ ગયા છે. તો હું આપના માધ્યમથી એટલું કહેવા માંગીશ કે Vadodara કોર્પોરેશન આને ધ્યાને લે અને વહેલી તકે કોઈ બી જગ્યાનું કામ પૂર્ણ કરીને છોકરાઓ બી અટવાય ના અને કોઈ બી એમ્બ્યુલન્સ બી ના અટવાય એ રીતે એમનું કામ જરા ઝડપથી કરાય.
તો બિલાલભાઈ, હવે તમામ જે વિદ્યાર્થીઓ છે, ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓને તમે નિઃશુલ્ક આ સેવા શરૂ કરી છે, કેટલા તમામ રિક્ષા તમારા યુનિયનો છે કે તમામ આ કાર્યમાં જોડાયા?
અમારી સમગ્ર ટીમ છે Vadodara ની, જે અમારા રિક્ષા એસોસિએશનની છે, અને રિક્ષા ચાલકોને તમામને મેસેજ કરવામાં આવ્યો છે અને એ મેસેજના થ્રુ અત્યાર સુધીમાં Vadodara ની અંદર ઓછામાં ઓછા સિત્તેરથી એંસી હજાર રિક્ષા ચાલકો છે. તો એમાંથી ઘણા લોકો આ રિક્ષાના મેસેજ જોઈ અને રિક્ષાના અંદર બાળકોને ફ્રીમાં નિઃશુલ્ક છોડવાની પૂરેપૂરી બાંયધરી લેશે ને એમને મૂકી આવશે, કોઈ તકલીફ નહીં પડે એ લોકોને.
બાળકોએ શું બતાવવું પડશે રિક્ષા ચાલકને?
એમની રિસિપ્ટ દસમાની કે બારમાની જે બી ટાઈમે એમની રિસિપ્ટ હોય એ રિસિપ્ટ બતાવી દેશે તો એ રિક્ષા ચાલક એમને ફ્રીમાં છોડી આવશે અને કોઈ તકલીફ નહીં પડવા દે.
બિલકુલ, તો આ હતા બિલાલભાઈ પરમાર. તેઓ Vadodara રિક્ષા એસોસિએશનના પ્રમુખ છે ને તેઓ આગળ આવ્યા છે બોર્ડના વિદ્યાર્થીઓ માટે, ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે. આપ જુઓ કે આ રિક્ષા અને એસોસિએશનના Vadodara શહેર જિલ્લા રિક્ષા એસોસિએશન યુનિયનના તેઓ પ્રમુખ છે અને તેઓ જે પ્રકારે કહી રહ્યા છે કે Vadodara માં તમામ જે Vadodara શહેરમાં જે પણ વિદ્યાર્થીઓ આવતા હોય, જેઓને પણ બોર્ડ તેમની જે પરીક્ષા સેન્ટર છે એ પરીક્ષા સેન્ટરમાં પહોંચવા માટે કોઈ પણ મુશ્કેલી જણાય તો કોઈ પણ રિક્ષા ચાલકને તેઓ જણાવી શકશે અને તેઓ જે રિક્ષા ચાલક છે તેઓ તેમના પરીક્ષા સેન્ટર સુધી પહોંચાડશે. એટલે હવે ધોરણ દસ અને બારની જે પરીક્ષાનું કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે અને ફેબ્રુઆરીના અંતમાં આ પરીક્ષા શરૂ થવાની છે. માંડ ગણતરીના દસ બાર દિવસો બાકી છે ને ત્યારથી હવે પરીક્ષા શરૂઆત થવાની છે. ત્યારે તમામ રિક્ષા ચાલક એસોસિએશન, Vadodara ના જે રિક્ષા ચાલક એસોસિએશન વિદ્યાર્થીઓની વ્હારે આવ્યા છે અને તમામ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને પરીક્ષા સેન્ટર સુધી નિઃશુલ્ક પહોંચાડશે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.